ખેડૂત મિત્રો, તારીખ 7/6/2024 શુક્રવારના રોજ ન્યૂયોર્ક કોટન વાયદા ઘણા બધા ઘટીને બંધ આવેલા છે. જેમાં આપણે વિગતવાર માહિતી જોઈએ તો ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ 2024નો 1.60 જેટલો ઘટીને 73.84ની આસપાસ બંધ આવેલો છે. ઓક્ટોબર 2024નો વાયદો પણ 0.90ના ઘટાડા સાથે 74.20ની આસપાસ બંધ આવેલો છે અને ડિસેમ્બર 2024નો વાયદો પણ 0.71 જેટલો ઘટીને 72.89ની આસપાસ બંધ આવેલો છે. ઘણા બધા વિસ્તારોમાંથી ખેડૂત મિત્રોના ફોન આવે છે કે પરાશરાભાઈ, અમારા વિસ્તારમાં કપાસના ભાવ ગામડે બેઠા ઘણા બધા ઘટી ગયા છે. ગઈકાલે જ જેતપુર પંથકના એક ખેડૂત સાથે અમારે વાતચીત થઈ તો તેમણે જણાવ્યું કે પરાશરાભાઈ, અમારે ત્યાં માંડ માંડ 20 કિલોના ઊંચામાં ઊંચા ઘરે બેઠા 1400ની આસપાસ કપાસના ભાવ બોલાઈ રહ્યા છે. આજે જ મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના સિંધાવદર ગામના એક યુવા પ્રગતિશીલ ખેડૂતનો ફોન હતો કે પરાશરાભાઈ, અમારે ત્યાં પણ 20 કિલોના ઊંચામાં ઊંચા કપાસના ભાવ ગામડે બેઠા 1450 જેટલા માંડ માંડ બોલાઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો કેવા ભાવ ગામડે બેઠા કપાસના 20 કિલોના ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.